નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Exam પ્રેકટીસ પેપરમાં. તો આવો મિત્રો, શરૂ કરીએ આજનું ડેઇલી કરંટ અફેર્સ. પ્રશ્ન છે, કેન્સરના વહેલા નિદાન માટે લોન્ચ કરવામાં આવેલી અત્યાધુનિક મોબાઈલ વાન આશા વેન કયા શહેરની રેડ ક્રોસ સોસાયટીને ફાળવવામાં આવી છે? તો મિત્રો, સાચો ઉત્તર છે ઓપ્શન ડી, ભાવનગર. હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ વાનનું લોકાર્પણ કર્યું છે. તો આ વાનનો મુખ્ય હેતુ શું છે? તો કે અંતરિયાળ વિસ્તારમાં કેન્સરના લક્ષણોનું વહેલા નિદાન કરવું તેમજ તેની સારવાર પૂરી પાડવી. આગળનો પ્રશ્ન, અમદાવાદ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર છવ્વીસનું ઉદ્ઘાટન કોના હસ્તે કરવામાં આવ્યું હતું? સાચો ઉત્તર છે ઓપ્શન સી, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ફ્રેડરિક મર્જ. તો મિત્રો, આપણને ખ્યાલ છે કે તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આ મહોત્સવનું ઉદ્ઘાટન થયું. ફ્રેડરિક મર્જ કોણ છે? તો કે તે જર્મનીના ચાન્સલર છે. હવે આ મહોત્સવ સત્તર જાન્યુઆરી સુધી લંબાવવામાં આવ્યો છે. આ મહોત્સવની શરૂઆત ક્યારે થયેલી? તો ઓગણીસો નેવ્યાસીમાં આ મહોત્સવની શરૂઆત થયેલી. આગળનો પ્રશ્ન, એશિયાના સૌથી મોટા ફૂડ અને બેવરેજ શો ઇન્ડસ ફૂડ બે હજાર છવ્વીસની નવમી આવૃત્તિનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? સાચો ઉત્તર છે ઓપ્શન બી, ગ્રેટર નોઈડા. કેન્દ્રીય મંત્રી ચિરાગ પાસવાને આ શોનું ઉદ્ઘાટન કર્યું છે. હવે આ ઇવેન્ટ છે એ ભારતની ખાદ્ય નિકાસની ક્ષમતાને વૈશ્વિક મંચ પૂરો પાડે છે. આગળ જોઈએ, ભારત સરકારે કયા વર્ષ સુધીમાં પાંચ મિલિયન ટન ગ્રીન હાઇડ્રોજન ઉત્પાદન કરવાનું લક્ષ્યાંક રાખ્યું છે? તો સાચો ઉત્તર છે ઓપ્શન સી, બે હજાર ત્રીસ. હવે આ શું છે મિત્રો આ મિશન? તો કે નેશનલ ગ્રીન હાઇડ્રોજન મિશન અંતર્ગત ભારત ગ્રીન એનર્જી ક્ષેત્રે સ્વનિર્ભર બનવા માગે છે. હવે ગ્રીન હાઇડ્રોજન એ શું છે? તો કે એ પાણીના ઇલેક્ટ્રોલિસિસ દ્વારા ઉત્પન્ન કરવામાં આવતું સ્વચ્છ બળતણ છે, જેમાં રિન્યુએબલ એનર્જીનો ઉપયોગ થાય છે, જે પ્રદૂષણ ઘટાડવામાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આગળનો પ્રશ્ન, તાજેતરમાં કઈ આંતરરાષ્ટ્રીય સંસ્થાની સોળમી એસેમ્બલીનું આયોજન અબુધાબીમાં કરવામાં આવ્યું? સાચો ઉત્તર છે ઓપ્શન બી, આઈરેના. હવે જોઈએ આઈરેના શું છે? તો કે આઈરેના એ ઇન્ટરનેશનલ રિન્યુએબલ એનર્જી એજન્સી છે. તેની સ્થાપના બે હજાર નવમાં થઈ હતી. તેનું મુખ્ય મથક અબુધાબીમાં છે અને તે પુનઃપ્રાપ્ય ઉર્જાના વપરાશને પ્રોત્સાહન આપતી સંસ્થા છે. આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયા પ્રદેશમાં રેર અર્થ એલિમેન્ટ્સનો મોટો જથ્થો મળી આવ્યો છે? તો સાચો ઉત્તર છે ઓપ્શન સી, ગ્રીનલેન્ડ. તો હવે મિત્રો, આ ગ્રીનલેન્ડમાં શું મળ્યું છે? તો કે રેર અર્થ એલિમેન્ટ્સ જે છે એ સ્માર્ટફોન અને ઇલેક્ટ્રોનિક વાહનો તેમજ સંરક્ષણ સાધનોમાં અનિવાર્ય છે, એટલે એના વગર એ નિર્માણ થઈ શકતા નથી. હવે અત્યાર સુધી એનું ઉત્પાદન ચીન દ્વારા થતું અને એનું એક હતું શાસન હતું, કારણ કે આ જે એલિમેન્ટ્સ છે એ બીજે ક્યાંય મળતા નહોતા, પરંતુ હવે ગ્રીનલેન્ડમાં મળ્યા છે તો એ વૈશ્વિક અર્થતંત્રમાં એક ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. આગળનો પ્રશ્ન, The One Cricket My Life and More આ જે પુસ્તક છે એ કોની આત્મકથા છે? તો મિત્રો, સાચો ઉત્તર છે ઓપ્શન સી, શિખર ધવન. હવે આપણને ખ્યાલ છે, શિખર ધવન એક ભારતીય ક્રિકેટર છે જેઓ ગબ્બર તરીકે ઓળખાય છે અને એમાં આ પુસ્તકમાં એમણે ક્રિકેટની સફર અને જીવનના અનુભવો વર્ણવ્યા છે. આગળનો પ્રશ્ન, Draupadi Murmu a Sage of Resilience પુસ્તકનું વિમોચન કોના હસ્તે થયું છે? તો સાચો ઉત્તર છે આંધ્ર યુનિવર્સિટીના એક સફાઈ કર્મચારીના હસ્તે. હવે મિત્રો, આ પુસ્તકના લેખક છે યરલાગંડા લક્ષ્મી પ્રસાદ. ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના જીવન, સંઘર્ષ અને સફળતાની ગાથા આ પુસ્તકમાં છે. દ્રૌપદી મુર્મુ ભારતના પ્રથમ આદિવાસી રાષ્ટ્રપતિ છે. આગળનો પ્રશ્ન, ભારતની પ્રથમ સોલાર પાવર્ડ એટીએમ વાન કયા રાજ્યમાં લોન્ચ કરવામાં આવી છે? તો સાચો ઉત્તર છે ત્રિપુરા, એટલે કે ઓપ્શન સી. ત્રિપુરા ગ્રામીણ બેંક એટલે કે ટીજીબી દ્વારા આ પહેલ કરવામાં આવી છે. હવે એવું શા માટે થયું છે? તો કે ત્રિપુરા એક અંતરિયાળ રાજ્ય છે અને પહાડી વિસ્તારોમાં જ્યાં વીજળીની સમસ્યા હોય છે, તો આવી રીતે એક વાન છે જે અલગ અલગ વિસ્તારોમાં ફરે છે અને લોકોને બેન્કિંગ અને રોકડની સુવિધા પૂરી પાડે છે. આ પ્રોજેક્ટને નાબાર્ડ દ્વારા પણ સહયોગ મળ્યો છે. આગળનો પ્રશ્ન, કેન્દ્ર સરકાર દ્વારા રમતગમત સંસ્થાઓમાં પારદર્શિતા લાવવા માટે કયા નવા નિયમો સૂચિત કરવામાં આવ્યા છે? તો સાચો ઉત્તર છે option B, National Sports Governance Rules. આ નવા નિયમો રમતગમત મંડળોમાં વહીવટી હોદ્દેદારો પર રહેલા લોકોની વયમર્યાદા ત્રીસ વર્ષ અને કાર્યકાળના કડક નિયમો લાગુ કરવામાં આવશે. આગળનો પ્રશ્ન, કયા દેશે ભારતીય પાસપોર્ટ ધારકો માટે વિઝા ફ્રી ટ્રાન્ઝિટ સુવિધાની જાહેરાત કરી છે? તો સાચો ઉત્તર છે ઓપ્શન સી, જર્મની. હવે આ સુવિધાનો અર્થ શું છે મિત્રો? તો કે જો કોઈ મુસાફર જર્મનીના એરપોર્ટ પરથી કોઈ ત્રીજા દેશમાં જઈ રહ્યો હોય તો તેણે એરપોર્ટના ટ્રાન્ઝિટ એરિયામાં રહેવું પડે છે, પરંતુ હવે આ જે સગવડ આપવામાં આવી છે એ મુજબ ત્યાં એને કોઈ એરપોર્ટ ટ્રાન્ઝિટ વિઝાની જરૂર પડશે નહીં. આગળનો પ્રશ્ન, વર્ષ બે હજાર છવ્વીસમાં કેટલામો ભારતીય સેના દિવસ ઉજવવામાં આવ્યો છે?
તો મિત્રો, સાચો ઉત્તર છે એનો ઓપ્શન ડી, અઠ્યોતેરમો. પંદર જાન્યુઆરી ઓગણીસો ઓગણપચાસના રોજ ફિલ્ડ માર્શલ કે એમ કરિયપ્પાએ ભારતીય સેનાના પ્રથમ ભારતીય કમાન્ડર ઇન ચીફ તરીકેનો પદભાર સંભાળ્યો હતો. એટલે પંદર જાન્યુઆરી છે દર વર્ષે ભારતીય સેના દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આગળનો પ્રશ્ન, ગુજરાતના કયા શહેરમાં અત્યાધુનિક બીએસએલ ફોર એટલે કે બાયો કન્ટેનમેન્ટ લેબોરેટરીનો શિલા શિલાન્યાસ કરવામાં આવ્યો? તો સાચો ઉત્તર છે ઓપ્શન બી, ગાંધીનગર. કેન્દ્રીય મંત્રી શ્રી અમિત શાહે ગાંધીનગર સ્થિત ગુજરાત બાયોટેકનોલોજી રિસર્ચ સેન્ટર ખાતે આ લેબનો શિલાન્યાસ કર્યો છે. હવે બીએસએલ ફોર શું છે? તો કે બીએસએલ ફોર એ લેબોરેટરી છે કે જ્યાં જોખમી વાયરસ અને બેક્ટેરિયા પર સંશોધન કરવામાં આવશે અને સંપૂર્ણ સુરક્ષા ધરાવતી આ લેબ છે. હેનલી પાસપોર્ટ ઇન્ડેક્સ બે હજાર છવ્વીસ મુજબ ભારતીય પાસપોર્ટ કયા ક્રમે રહ્યો છે? તો સાચો ઉત્તર છે ઓપ્શન બી, એંસીમા ક્રમે. તો ભારત આ વર્ષે એંસીમા ક્રમે રહ્યું છે, જે ગયા વર્ષની સરખામણીએ પાંચ સ્થાનનો સુધારો દર્શાવે છે. હવે આ ઇન્ડેક્સ કોણ બહાર પાડે છે? તો કે આઈએટીએ એટલે કે ઇન્ટરનેશનલ એર ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા આ ડેટા બહાર પાડવામાં આવે છે. આગળનો પ્રશ્ન, રાષ્ટ્રીય તપાસ એજન્સીના નવા ડાયરેક્ટર જનરલ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? સાચો ઉત્તર છે ઓપ્શન બી, રાકેશ અગ્રવાલ. હવે એનઆઈએ જે છે એ શું કામ કરે છે? તો કે એ ભારતની મુખ્ય આતંકવાદ વિરોધી તપાસ એજન્સી છે. તેની સ્થાપના બે હજાર આઠના હુમલા બાદ કરવામાં આવી હતી અને તેનું મુખ્ય મથક દિલ્હીમાં આવેલું છે. તાજેતરમાં સમાચારમાં રહેલ આઈએનએસવી કોન્ડિનિયા શું છે? તો સાચો ઉત્તર છે મિત્રો ઓપ્શન એ, એ ભારતીય નૌકાદળની સઢવાળી નૌકા છે. હવે તેનો ઉપયોગ શું છે મિત્રો? તો સમજીએ કે આ જે કોન્ડિનિયા છે એને તાજેતરમાં જ ગુજરાતથી ઓમાનના મસ્કત સુધી ઐતિહાસિક સફર પૂર્ણ કરી અને ઉપયોગ થાય છે કે નૌકાદળના જે અધિકારીઓ છે તેમને દરિયાઈ સાહસ અને નેવિગેશન માટે તૈયાર કરવા માટે. ગુજરાત સરકાર દ્વારા દસથી વીસ જાન્યુઆરી દરમિયાન પક્ષીઓના રક્ષણ માટે કયું અભિયાન ચલાવવામાં આવે છે? તો સાચો ઉત્તર છે ઓપ્શન સી, કરુણા અભિયાન. હવે પક્ષીઓને જે ઈજા થતી હોય છે એને બચાવવા માટે આ દસ દિવસ સુધી અભિયાન ચલાવવામાં આવે છે. તેમજ એનો હેલ્પલાઇન નંબર ઓગણીસો બાસઠ પણ કાર્યરત રાખવામાં આવે છે. આગળનો પ્રશ્ન, યુએસએફડીએ કયા દુર્લભ રોગની સારવાર માટે ઝાયક્યુબો નામની પ્રથમ દવાને મંજૂરી આપી છે? તો સાચો ઉત્તર છે મિત્રો એનો મેનકેસ રોગ. હવે આ રોગ જે છે તાંબાના ચયાપચયની ખામીને કારણે થાય છે અને એની આ પ્રથમ દવા છે. જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં ઇન્ડિયા ઓપન સુપર સાતસો પચાસ બેડમિન્ટન ટુર્નામેન્ટ ક્યાં યોજાઈ રહી છે? તો સાચો ઉત્તર છે ઓપ્શન સી, નવી દિલ્હી.
તો આ ટુર્નામેન્ટ નવી દિલ્હીના કેડી જાધવ ઇન્ડોર સ્ટેડિયમમાં યોજાય છે. તે વિશ્વ બેડમિન્ટન ફેડરેશનની સુપર સાતસો પચાસ શ્રેણીની પ્રતિષ્ઠિત સાતસો પચાસ શ્રેણીની પ્રતિષ્ઠિત ટુર્નામેન્ટ છે. ઓકે મિત્રો, thank you.